Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયા અને દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. મે પહેલી તારીખ, છેલ્લા મહિનામાં ઈશ્વરે આપણી સાચવી રાખ્યા, સંભાળી રાખ્યા, સારી તંદુરસ્ત બક્ષી બદલ પ્રભુનો આભાર માનીએ અને આ મે મહિનામાં પણ પ્રભુ સદા આપણી સાથે રહે, આપણી સાચવી રાખે, સંભાળી રાખે, સારી તંદુરસ્ત બક્ષે અને પ્રભુ આપણે દરેક કાર્યમાં સફળતા બક્ષે. શાસ્ત્રપાઠ સાંભળીએ. યોહાન ગ્રંથ ત્રીજો અધ્યાય એકત્રીસથી છત્રીસમી કલમ સુધી. ઈસુએ કહ્યું, જે ઉપરથી આવે છે તેનું સ્થાન સૌની ઉપર છે. જે પૃથ્વીમાંથી પ્રગટે છે તે પાર્થિવ હોય છે અને પૃથ્વીની જ વાતો કરે છે. જે સ્વર્ગમાંથી આવે છે તે પોતે જે કંઈ નજરે જોયું અને સાંભળ્યું છે તેની સાક્ષી પૂરે છે. તેમ છતાં કોઈ તેની સાક્ષી સ્વીકારતો નથી. એની સાક્ષી સ્વીકારવી એટલે ઈશ્વર સાચો છે એ વાત પર મહોર મારવી. જેને ઈશ્વરે મોકલ્યો છે તે ઈશ્વરની વાણી બોલે છે, કારણ ઈશ્વર એને પોતાના આત્માનું જે દાન કરે છે તેને કોઈ મર્યાદા નથી. પુત્ર ઉપર પિતાનો પ્રેમ છે અને તેણે બધું એના હાથમાં સોંપી દીધેલું છે. જે કોઈ પુત્ર ઉપર વિશ્વાસ રાખે છે તે શાશ્વત જીવન પામ્યો છે. જે પુત્રનું સાંભળતો નથી તે જીવન જોવા પામતો નથી, બલકે તેના ઉપર ઈશ્વરનો કોપ કાયમ રહે છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, મે પહેલી તારીખ સંત યોસેફ કામદારનો તહેવાર ઉજવીએ છીએ. બધા પુરુષોમાં અતિ મહત્વનું સ્થાન સંત યોસેફ માટે છે. કોઈ પોપ માટે નહીં, કોઈ બિશપ માટે નહીં, કોઈ પુરોહિત માટે નહીં, પણ એક હસબન્ડ, એક પતિ, એક વફાદાર કામદાર અને સાથે સાથે કુટુંબને રક્ષણ કરતા મહાન સામાન્ય લે પર્સન કહેવાય, એમને પ્રથમ સ્થાન છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં આપણે જોઈએ છીએ પ્રભુ ઈસુ પોતે વાત કરે છે.
ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઘણી વખત આપણે તો ઈશ્વરનો પ્રેમ પ્રેમની વાત કરે છે, પણ જે પ્રભુ કહે છે જીવવા તૈયાર નથી, લોકો ધ્યાન આપતા નથી. આજના સુપદેશમાં અતિ મહત્વનું વાક્ય આ છે: જે કોઈ પુત્ર શ્રદ્ધા રાખે તે શાશ્વત જીવન પામ્યો છે. જે પુત્રનું સાંભળતો નથી તે જીવન જોવા પામતો નથી, બલકે ઈશ્વરનો કોપ એના ઉપર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સાંભળવું બહુ મહત્વનું છે. ઘરમાં એકબીજા સાંભળવાનું છે. પતિ પત્નીનું સાંભળવાનું છે, પત્ની પતિનું સાંભળવાનું છે, બાળકો માતા પિતાનું સાંભળવાનું છે, માતા પિતા બાળકોનું સાંભળવાનું છે. ધર્મમાં પુરોહિત લોકોનું સાંભળવાનું છે, લોકો પુરોહિતોનું સાંભળવાનું છે. સરકારમાં પ્રજા અધિકારીઓનું સાંભળવાનું છે, અધિકારીઓ પ્રજાનું સાંભળવાનું છે. જ્યારે આ સાંભળવા નથી પછી બહુ અફસોસ, બહુ ગુસ્સો. ઘણા બધા ફેમિલી કહેતા હોય છે, મારી પત્ની મારું સાંભળવા તૈયાર નથી, મારી પત્ની સાંભળતી જ નથી, મારા બાળકો મારું સાંભળવા તૈયાર જ નહીં. સાંભળવું એટલે સામાવાળા જે માન છે એ બતાવે છે. નહીં સાંભળવું એ સજા થાય છે. નહીં સાંભળવું એટલે મનસ્વી રીતે જીવવું એ બતાવે છે. વ્યક્તિ મનસ્વી રીતે જીવે એનું પરિણામ બિલકુલ ખરાબ હોઈ શકે છે. એટલે આજના શુભ સંદેશમાં આ વચન પ્રભુ પર વિશ્વાસ અને પ્રભુનું સાંભળવાનું, સાંભળવાનું એટલે એ પ્રમાણે પાલન કરવાનું. શાશ્વત જીવન એ ઈશ્વરની ગિફ્ટ છે છે જ્યારે ઈશ્વરના વચન સાંભળીએ અને એ પ્રમાણે જીવીએ ત્યારે આપણને શાશ્વત જીવન આપણને મળી શકે છે. જ્યારે સાંભળવા નથી, એમના પર વિશ્વાસ રાખવા તૈયાર નથી, એટલે એમના પ્રત્યે આપણને માન નથી, એને એ જીવન પામતો નથી. આપણે સાચા પ્રભુના સાચા સંતાનો તરીકે હંમેશા પ્રભુનું સાંભળી અને પ્રભુ જે શાશ્વત જીવન પૃથ્વી પર એ શાશ્વત જીવન ચોક્કસ પ્રાપ્ત કરીએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજનો આ શુભ સંદેશ, આ મનન ચિંતન શાસ્ત્ર સમજવા માટે, પ્રભુ શીખવા માટે મદદ હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય.